તમે જોઈ શકો છો, આ ડુંગળી બટાકા મૂકવા માટેનું છે. ઘણા બધાને કદાચ આ કીચનટીપ્સ ખબર હશે, પણ જ્યારે શરૂઆતમાં હું નવી નવી હતી કુકિંગમાં ત્યારે મને નહોતી ખબર, એટલે આ નવા લોકો માટે છે કે જેને ખબર ના હોય. તો પહેલાં હું શું કરતી હતી કે ડુંગળી બટાકા એમ એમ જ ભરી દેતી હતી અને પછી ડુંગળીના જે બધા છોડિયા છે એ મારા રૂમમાં ફેલાઈ જતા હતા, કારણ કે રૂમમાં પંખો તો ચાલુ હોય જ. તો મીન્સ ઘણીવાર બટાકા બગડી જાય તો પણ મારું આ બગડી જતું હતું ને મારે વારે ઘડીએ ધોવું પડતું હતું. પરંતુ થોડા ટાઈમ પછી રહેતાં રહેતાં મને આ કિચન ટિપ્સની ખબર પડી છે. હું હવે દરેકમાં બે પેપર, બે સરસ એવા પેપરને ગળી ગળી કરીને આની નીચે મૂકી દઉં છું, જેથી બિલકુલ આ પણ ગંદુ નહીં થાય ને ડુંગળીના છોડિયા પડશે તો એ અહીંયા પડશે, રૂમમાં નહીં પડે. તમે જોઈ શકો છો. તો હંમેશા જ્યારે તમે ડુંગળી બટાકા મૂકો તો આવી રીતના નીચે પેપર લગાવી દો અને બટાકા બગડશે ને તો પણ મીન્સ અંદર પેપરમાં જ બગડશે. આ પાપડ માટેની કીચનટીપ્સ છે. તો તમે જોઈ શકો છો કે મારી પાસે આ લિજ્જત પાપડ છે. તો પાપડ નરમ ના પડી જાય અને બહુ આમ પોચા જેવા ના થઈ જાય એની માટે તમારે શું કરવાનું છે, તો મેથીના દાણા, આ જે પાપડનું પેકેટ છે એની અંદર હું થોડા મેથીના દાણા એડ કરી દઈશ અને આ ડબ્બામાં પણ હું થોડા એડ કરી દઈશ. તો તમે મેથીના દાણા પાપડના ડબ્બામાં રાખશો તો જે તમારા પાપડ છે એ જલ્દી નરમ નહીં પડે એમ, એ સારા રહેશે અને ફ્રેશ પણ રહેશે, તાજા પણ રહેશે. તો આ કીચનટીપ્સ છે કે જે તમે ફોલો કરી શકો છો પાપડ માટે સ્પેશિયલી. અને આની અંદર પણ મેં થોડા મેથીના દાણા એડ કરી દીધા છે આ કોથળીમાં પણ, કે જેથી પાપડ મારા નરમ ના પડે. પછી તમે આને બંધ કરી દો. આવી નાની નાની કીચનટીપ્સ કે જેમાં પૈસા લાગતા નથી પણ ઘણી કામમાં આવે છે, તો એનો યુઝ કરવામાં શું વાંધો છે? સરળતાથી છોલવા માટે હું એક કિચન ટિપ્સનો યુઝ કરતી હતી, તો મને થયું ચલો હું તમારી સાથે શેર કરું. તો આદુની છાલ સરળતાથી છોલવા માટે સૌપ્રથમ તમારે ફ્રીજમાંથી ઠંડા પાણીની બોટલ લેવાની છે અને જે તમારું આદું છે એને 15થી 20 મિનિટ આવી રીતના ઠંડા પાણીમાં ડૂબેલું રાખવાનું છે અને પછી જો તમે એની છાલ છોલશો તો ફટાફટ આદું છોલાઈ જશે. તમે જોઈ શકો છો કે આદું હું ફટાફટ છોલી જ રહી છું. આ છે ઠંડુ પાણી, 15થી 20 મિનિટ ડૂબેલું રાખ્યું અને હવે ફટાફટ છાલ ઉતરી જશે. ત્યારબાદ એને સરસ રીતના ધોઈ અને એક નેપકિનમાં કોરું કરી લો. તો તમે આવું કોરું પણ ડબ્બામાં રાખી શકો છો અને એરટાઈટ કન્ટેનરમાં સરસ રીતના લૂસીને, અથવા તો તમે આને લૂસી અને જ્યારે કોરું થઈ જાય, ડ્રાય થઈ જાય ત્યારે તમે આની પેસ્ટ પણ બનાવી શકો છો. તો આદુની છાલ જે છે સરળતાથી નીકળી જાય તેની માટેની આ કીચનટીપ્સ છે. તો તમે ચોક્કસથી ફોલો કરી શકો છો. પૂરી બનાવતી વખતે જો ચણા તમે કાળા ચણા આગલી રાત્રે ઓવરનાઇટ પલાળવાનું ભૂલી ગયા હોય તો એની આ કીચનટીપ્સ છે. જેમ કે સમજી લો કે તમે સાંજે પ્લાન કર્યો કે મારે પાણીપુરી બનાવવી છે, પરંતુ કાળા ચણા તમે પલાળ્યા ના હોય આગલી રાત્રે, તો મારે પણ આજે સાંજે પાણીપુરીનો પ્લાન છે, તો મેં પલાળ્યા ના હતા, તો મેં શું કર્યું કે કેટલમાં બરાબરનું પાણી ગરમ કરી દીધું અને ત્યારબાદ તમે જોઈ શકો છો કે 10 વાગે, સવારે 10 વાગે મેં આ ચણાને ગરમ પાણીમાં પલાળી દીધા છે અને સાંજે હું એને 5થી 6 વાગે ગરમ પાણીમાં 5થી 6 કલાક રાખીશ અને 6 વાગે હું એને બાફી દઈશ. તો આ ચણા ઓવરનાઇટ જાણે પલળેલા હોય એવી રીતના સરસ પ્રેશર કુકરમાં બફાઈ જશે. પરંતુ હા, એને પલાળવાનું જે પાણી છે એકદમ ગરમ રાખો. જેમ કે મેં કેટલમાં ગરમ કર્યું તો કેટલમાં પાણી બહુ જ ગરમ થઈ જતું હોય છે અને આને આવી રીતના ઢાંકી અને મૂકી દો. જેમ કે 10-11 વાગે તમે પલાળી દો અને સાંજે 6 વાગે જો તમે બાફશો તો તમારા કાળા ચણા સરસ બની મીન્સ બફાઈ જશે અને પાણીપુરી તમે બનાવી શકશો, એનો મસાલો બનાવી શકશો. મારી ચેનલમાં હું નાનામાં નાની કીચનટીપ્સ તમારી સાથે શેર કરતી હોઉં છું. એમાં મોસ્ટલી ગૃહિણીઓને લગતી હોય છે, હાઉસવાઈફને લગતી હોય છે. તો તમે જોઈ શકો છો કે આ જે મારી સાવરણી છે કે જે મેં ખરીદી હતી તો આવી થઈ ગઈ છે. તો તમે આવી સાવરણી બજારમાંથી લેશો જ નહીં, આ ટાઈપની સાવરણી લેશો નહીં, કારણ કે આ ટાઈપની સાવરણી થોડાક જ સમયમાં 15 દિવસમાં એનું આ નીકળી ગયું છે અને આ સાવરણી મારી બિલકુલ મીન્સ હવે યુઝલેસ થઈ ગઈ છે, મને વાળતા બી નથી ફાવતું. તો કેવી સાવરણી લેવી, તો હું તમને બતાવું કે મેં 2 મહિના પહેલાં આ સાવરણી લીધી હતી. આ સાવરણી કરતાં થોડી મોંઘી હતી, પણ તમે જોઈ શકો છો કે આનું જે આ જે છે એ એકદમ ક્વોલિટીમાં સારું છે, ઉપર નીચે અને ઉપરથી પણ પેક છે. અને આ સાવરણી હજુ એવીને એવી જ રહી છે અને આમ જ્યારે હું વારું ત્યારે બી મને ફાવે છે. તો જો તમે સાવરણી લો તો આ ટાઈપની સાવરણી ના લેતા અને આ ટાઈપની સાવરણી લેશો તો સારું રહેશે. પાસ્તા બનાવવા માટેની આ કીચનટીપ્સ છે. જ્યારે તમે પાસ્તા બનાવો તો પહેલાં તો કઢાઈમાં પાણી ગરમ કરી લો, ત્યારબાદ આ પાસ્તા એડ, પાણી ગરમ થાય એટલે તમે પાસ્તા એડ કરો ત્યારે થોડુંક અડધી ચમચી જેટલું મેં અહીંયા તેલ એડ કરી દીધું છે. અડધી ચમચી તેલ એડ કરી દો, જેથી તમારા પાસ્તા એકદમ છૂટા છૂટા રહેશે. અને થોડું મીઠું પણ એડ કરી દો, એટલે પછી જ્યારે તમે પાસ્તાને મીન્સ બનાવો ત્યારે મીઠું એડ નહીં કરો તો ચાલશે. અને પાસ્તા જ્યારે આ થઈ જાય, પાસ્તા સરસ રીતના કૂક થઈ જાય ત્યારબાદ એને સીધા કાણાવાળા વાસણમાં લઈ અને ઠંડુ પાણી એડ કરી દો, જેથી તમારા પાસ્તા એકદમ આમ છૂટા છૂટા રહેશે. તો પાસ્તા બનાવવા માટે આ ત્રણ વસ્તુ ધ્યાન રાખો કે પહેલાં તો ગરમ પાણી કરી લો, પછી પાસ્તા એડ કરો, ત્યારબાદ પાસ્તાની અંદર તેલ અને તેલ થોડું એડ કરી દો, મીઠું એડ કરી દો અને થઈ જાય એટલે ઠંડા પાણીમાં કાણાવાળા વાસણમાં કાઢી દો. અને જ્યારે એ થોડા કોરા થાય પછી પાસ્તા વઘારો તો તમારા પાસ્તા એકદમ છૂટા થશે અને સરસ થશે. ઘીમાંથી સ્મેલ, ઘી જ્યારે આપણે બનાવીએ છીએ તો આખા ઘરમાં ઘીની સ્મેલ આવતી હોય છે, જે બાળકોને પણ પસંદ નથી હોતી.
ઘીની સ્મેલ. તો ઘીમાંથી જ્યારે ઘી બનાવતી વખતે ઘીમાંથી સ્મેલ ના આવે તે માટે શું કરવાનું? તમે જોઈ શકો છો કે મેં અહીંયા લવિંગ અને ઇલાયચી લઈ લીધી છે, તો હું એડ કરી દઈશ આની અંદર લવિંગ અને ઇલાયચી. બે ત્રણ, અંદાજે બે ત્રણ ઇલાયચી અને બે લવિંગ લઈ લો અને ત્યારબાદ એને થવા દો સરસ રીતના. લવિંગ અને ઇલાયચી એડ કરવાથી તમારા ઘીમાં બિલકુલ એટલે બિલકુલ સ્મેલ નહીં આવે અને ઘરમાં પણ સ્મેલ નહીં આવે ને જ્યારે ઘી તમે ગાળશો, ઘી બની જશે ત્યારે ગાળશો, ઘીને ઘાસો ત્યારે પણ ઘીમાં બિલકુલ સ્મેલ નહીં આવે. સરસ રીતના લવિંગ અને ઇલાયચીની સુગંધ આવશે. અને હા, ઘીમાં જો તમારે પીળાશ પડતો કલર જોઈએ તો તમે થોડી ચપટી હળદર પણ આની અંદર એડ કરી શકો છો. મેં નથી કરી, બાકી ચપટી હળદર એડ કરશો ને તો ઘીનો જે લુક, કલર બહુ સરસ આવશે. હવે મેં બે કઢાઈમાં ઘી બનાવ્યું છે, આમાં પણ હું ઇલાયચી અને લવિંગ એડ કરી દઈશ.
બજારમાંથી જ્યારે આપણે અમૂલનું ઘી લાવીએ કે કોઈ પણ ઘી લાવીએ ત્યારે આ ટાઈપની કોથળીમાં એનું પેકિંગ હોય છે અને ઘીને નીકાળવું એકદમ સરળ હોતું નથી. તો ગરમ પાણીમાં, મેં એક બાઉલમાં ગરમ પાણી લઈ લીધું છે. ગરમ પાણીમાં ઘીની જે કોથળી છે, થેલી છે, એને દસેક મિનિટ ડુબાડી રાખવાનું છે. તમે દસેક મિનિટ ડુબાડી રાખશો ગરમ પાણીમાં તો અને પછી કાતરથી કટ વળી અને કાતરથી કટ કરી કોઈ ડોલચામાં, કન્ટેનરમાં ભરશો તો તમારું ઘી આરામથી નીકળી જશે. તો હંમેશા ઘી જ્યારે કોથળીમાંથી નીકાળવું હોય તો થોડી વાર એને ગરમ પાણીમાં ડુબાડી રાખો તો તમારું જે ઘી છે આરામથી સરસ રીતના નીકળી જશે. અહીંયા હું તમને જે મેં મારા કિચન ગાર્ડનમાં મરચાંનો છોડ વાયો હતો એના નાના નાના મરચાં બતાવી રહી છું. તમે પણ મરચાંનો છોડ લાવીને વાવી શકો છો. તમે જોઈ શકો છો કેટલા મરચાં નાના નાના થયા છે. આ મરચાંને વોશ કરી અને એક કોટનના કાપડમાં હું એને ધોઈ દઈશ. ત્યારબાદ એના જે ડીટા છે કાઢી લઈશ અને ડીટા કાઢીને જો આપણે ફ્રીજમાં મૂકીશું મરચાંને તો મરચાં સરસ તાજા રહેશે લાંબા સમય સુધી.